સમાચારો જોઈએ વિસ્તારથી તો ભાવનગર ડોગ સ્ક્વોડનો જીગર હવે થયો છે નિવૃત્ત. ભાવનગર પોલીસના ડોગ સ્ક્વોડ વિભાગમાં વર્ષો સુધી સેવા આપનાર ડોગ જીગરનો આજે વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા અનોખો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. ડોગ જીગર કે જેણે તેની ફરજ દરમિયાન બસો પચાસથી પણ વધુ ગુનાઓ ઉકેલવામાં તંત્રને સફળતા અપાવી હતી. ડોગ જીગર કે જેણે તેની ફરજ દરમિયાન બસો પચાસથી વધુ ગુનાઓ ઉકેલવામાં તંત્રને સફળતા અપાવી હતી, જેને લઈ આજે ભાવનગર જિલ્લા પોલીસ વડા અને બંને ડીવાયએસપીની ઉપસ્થિતિમાં એક ખાસ વિદાય સમારંભ યોજાયો. જેમ કોઈ પોલીસ કર્મી કે અધિકારી નિવૃત્ત થાય અને તેનો ભવ્ય વિદાય આપવામાં આવે, તેમ પોલીસ બેડાના જીગરજાન ડોગ જીગરની અગિયાર વર્ષની વય અને ભાવનગર પોલીસ ડોગ સ્ક્વોડમાં ચાર વર્ષની અદ્ભુત કામગીરી બાદ તેને વિદાય આપવામાં આવી. તેની વિદાયને યાદગાર બનાવતા તેને પ્રારંભ તિલક અને બાદમાં પુષ્પમાળા તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. જીગરની કામગીરીથી પોલીસ વિભાગને અનેક ગુનાઓના ભેદ ઉકેલવામાં મળેલી સફળતાની વાતો રજૂ કરી હવે તેને આણંદ ખાતે મોકલી દેવામાં આવશે.
સર, ખાતે આજે જીગર ડોગ જે છે એ નિવૃત્ત છે તે થયો છે. પોલીસ તંત્ર દ્વારા એક પ્રકારે એક કર્મચારી જે છે એ નિવૃત્ત થયો હોય એ પ્રમાણે વિદાયમાન, શું કહેશો?
ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત જે ડોગ છે એમાંથી જીગર નામના ડોગની આજે સેવાનિવૃત્તિ થઈ છે. ભાવનગર જિલ્લા ખાતે ચાર વર્ષથી પણ વધુ સમય અને gujarat પોલીસ સાથે અગિયાર વર્ષ જેટલી પોતાની સેવા આપી જીગર નામનો ડોગ ભાવનગર જિલ્લા ડોગ સ્ક્વોડ ખાતેથી આજે સેવાનિવૃત્ત થયેલ છે. ભાવનગર ખાતેના ચાર વર્ષના એના કાર્યકાળ દરમિયાન મોટાભાગે અઢીસોથી પણ વધુ અલગ અલગ પ્રકારના કોલ એટેન્ડ કરેલા છે. ઘણી મોટી સંખ્યામાં ગુનાઓ ડિટેક્ટ કરવામાં એમનો ખૂબ મહત્ત્વનો ફાળો રહેલો છે. ખાસ કરી આ તબક્કે ડોગ હેન્ડલર અને જેના જે એટેન્ડન્ટ છે એને ખૂબ સારી રીતે જીગર નામના ડોગને સાચવી રાખ્યા છે. તમામ જે એટેન્ડન્ટ ભાવનગર જિલ્લા ખાતે કાર્યરત છે એ લોકો પોતાના ડોગની પોતાના પરિવારની જેમ માવજત કરે છે. એને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા હોય, એને જમવાની હોય કે એની ટ્રેનિંગની પ્રક્રિયા હોય. ખાસ કરી ભાવનગર જિલ્લા ખાતે ડોગ સ્ક્વોડ ખાતે આજરોજ સેવાનિવૃત્ત થતા જીગર માટે વિદાયનો સમારંભ રાખેલ હતો, જે અન્વયે જિલ્લાના તમામ સિનિયર અધિકારી, પોલીસ કર્મચારીઓ હાજર રહેલા હતા અને પોલીસ વિભાગમાંથી જેમ પોલીસ અધિકારી કે પોલીસ કર્મચારી સેવાનિવૃત્ત થાય અને જે પ્રકારે વિદાય સમારંભનું આયોજન કરવામાં આવે એ જ પ્રમાણે ભાવનગર જિલ્લા પોલીસ સ્ક્વોડ ખાતેથી નિવૃત્ત થતા જીગરનો આજે વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો. આ તબક્કે જીગરને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું, તે પ્રભુ એને ખૂબ લાંબુ સ્વાસ્થ્ય અર્પણ કરે.
સાહેબ, હાલ આ નિવૃત્ત થયા બાદ હવે આને આગળ ક્યાં રાખવામાં આવશે?
સેવાનિવૃત્તિ બાદ જીગરને આણંદ ખાતે old age for police dog ખાતેના સેન્ટરમાં મોકલી આપવામાં આવશે.
Irfan Solanki, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.